સાયબર ક્રાઇમ જાગૃતતા પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું. દિન પ્રતિદિન સાયબર ક્રાઇમના બની રહેલ બનાવો સંબંધે નાગરિકોમાં સાયબર ક્રાઇમ અંગે જાગૃતિ આવે અને આવા બનાવો બનતા અટકે તે હેતુથી આ જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવા શ્રી જે આર મેથલિયા, પોલીસ મહાનિરીક્ષક, અમદાવાદ વિભાગ તથા શ્રી જી જી જસાણી, પોલીસ અધિક્ષક, આણંદ નાઓએ સૂચના આપેલ, જે અનુસંધાને Cyber Crime Police Station Anand Police Inspector Shri C P Chaudhary નાઓના માર્ગદર્શન હેઠળ તારીખ અગિયાર સાત બે હજાર ચોવીસના રોજ આણંદ જિલ્લા સહકારી સંઘ દ્વારા ભીખાભાઈ જીવાભાઈ વાણિજ્ય મહાવિદ્યાલય, બીજેવીએમ, વિદ્યાનગર, આણંદ ખાતે સાયબર ક્રાઇમ અવેરનેસ પ્રોગ્રામ રાખવામાં આવેલ. આ સદર કાર્યક્રમમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એ આર બાથમ તથા એએસઆઈ મુસ્તકીમ મલેક તથા સાયબર પ્રમોટર વિરેન જોશી દ્વારા સાયબર અવેરનેસ જાગૃતતા બાબતે વિસ્તૃત માહિતી આપવામાં આવી. તેમજ સાયબર ક્રાઇમ બને ત્યારે તાત્કાલિક હેલ્પલાઇન નંબર એક હજાર નવસો ત્રીસ ડાયલ કરી ફરિયાદ કરવા વિશે માહિતી આપી. આ કાર્યક્રમમાં કોલેજના સ્ટાફ તેમજ સિત્તેર જેટલા વિદ્યાર્થીઓ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.